ભારતીય કોસ્ટગાર્ડના વડા રાકેશ પાલનું હાર્ટ એટેકથી નિધન થયું છે. તેમને છાતીમાં દુખાવો થતાં રાજીવ ગાંધી જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં ગઈકાલે તેમણે આજે અંતિમ શ્વાસ લીધા હતા. આ અંગે માહિતી મળતા જ રક્ષામંત્રી રાજનાથસિંહ અને તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને હોસ્પિટલની મુલાકાત લીધી, રાકેશ પાલને શ્રદ્ધાંજલિ આપી હતી. રાકેશ પાલના પાર્થિવ દેહને આજે દિલ્હી લાવવામાં આવશે. આ મામલે રક્ષામંત્રી રાજનાથસિંહે ભારત કોસ્ટગાર્ડ ડીજીના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તેમના શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.